તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું અને સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર. બધી ડિટેલ મળી જશે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ અને જયરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું અને આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. પેટી પેક એન્જિન, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. ટ્રેક્ટર માત્ર એકાવનસો કલાક જ ચાલેલું, જેન્યુન એકાવનસો કલાક અને આખું કંપની કન્ડિશન, ઓરિજિનલ કલરમાં અને ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ઓરિજિનલ ટ્રેક્ટર. કિંમત માત્ર સાડા ત્રણ લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.